તો ગીર સોમનાથના સૂત્રાપાડામાં વરસ્યો છે ધમાકેદાર વરસાદ. ભારે પવન ફૂંકાવાની સાથે વરસ્યો છે ધોધમાર વરસાદ. સૂત્રાપાડાના પાંડવા ગામના દ્રશ્યો સામે આવ્યા છે. લગ્ન પ્રસંગ દરમિયાન ભારે પવન સાથે મંડપ ઉડ્યા. ભારે પવનમાં ડેકોરેશનના મંડપ ઉડ્યા હોય તેવા દ્રશ્યો આપ જુઓ. ગીર સોમનાથમાં અત્યારે વરસાદી વાતાવરણ જામેલું છે. એક તરફ લગ્નની સિઝન છે અને વરસાદના કારણે લોકો પણ હેરાન પરેશાન થયા હતા. લગ્નના મંડપ ઉડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લગ્ન પ્રસંગ દરમિયાન ભારે પવનના કારણે લોકો હેરાન પરેશાન થયા છે અને આ તરફ લગ્ન મંડપ ઉડતો હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જુઓ, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. Gir Somnath અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા કૌશલ જોડાઈ ચૂક્યા છે. કૌશલ, ગીર સોમનાથમાં કેવો વરસાદ છે?
Gir Somnath જિલ્લાની અંદર જે કમોસમી માવઠાની જે પરિસ્થિતિ હતી તેને કારણે ખાસ કરીને તાલાલા અને સૂત્રાપાડા તાલુકાઓની અંદર ખૂબ વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ભર ઉનાળે જે પિતાએ પોતાની પુત્રીઓના લગ્ન નિર્ધારિત કર્યા હતા તેને ક્યારેય એવું નહીં વિચાર્યું હોય કે પોતાની પુત્રીનો જે માંડવો છે તે ચોમાસાના વાવાઝોડાની જેમ ઉડતો હશે, પરંતુ આવી સ્થિતિ સર્જાઈ સૂત્રાપાડા તાલુકાના પાંડવા ગામની અંદર એક પારિવારિક લગ્ન સમારોહની અંદર અચાનક ભારે વરસાદ અને તોફાન આવી પડવાને કારણે જે મંડપો રોપવામાં આવ્યા હતા તે ઉડતા જોવા મળ્યા હતા. ત્યારે જે આખું લગ્નનું કમઠાણ છે તે લઈ અને આ નજીકનું એક જે ઘર છે તેની અંદર લોકોએ આશરો લેવો પડ્યો હતો. ત્યારે પ્રકૃતિએ પોતાનું રૌદ્ર રૂપ એ રીતના બતાવ્યું હતું કે લોકો નિસહાય સાબિત થયા હતા.
બિલકુલ કૌશલ, આભાર માહિતી બદલ. ત્યારે પ્રકૃતિએ પોતાનું રૌદ્ર રૂપ બતાવ્યું છે અને આ તરફ લગ્નની સિઝન છે, તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને વરસાદ વિઘ્ન બની રહ્યો છે.